વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપમાં જોવા મળેલા અસંતોષ બાદ આજે ત્રણ બેઠકની મતગણતરી કરાતા ભાજપે બે બેઠક ગુમાવવી પડી છે. વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાની 600થી વધુ મંડળીઓ સાથે ખરીદ વેચાણનું કામ કરતા વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની કુલ 15માંથી 12 બેઠક ભાજપે અગાઉ બિનહરીફ મેળવી હતી, જ્યારે ત્રણ માટે ચૂંટણી યોજાઈ હતી. ભાજપના સહકાર ક્ષેત્રના કેટલાક આગેવાનોએ મેન્ડેટ આપવામાં જિલ્લા પ્રમુખે મનમાની કરી હોવાનો આક્ષેપ કર્યો હતો અને જે ઉમેદવાર બિનહરીફ ચૂંટાય તેવા હતા તેમને ફોર્મ ભરવાનું કહ્યું પણ ન હતું અને સીધો પાછળથી તેમના નામનો મેન્ડેટ આપી દીધો હતો. પાદરા, કરજણ અને વાઘોડિયામાં સહમતિ સધાઈ ન હતી અને ગઈકાલે મતદાન થતાં આજે પરિણામ જાહેર થઈ ચૂક્યા છે. ત્યારે ભાજપે માત્ર કરજણ બેઠક પર વિજય મેળવ્યો હતો, જેમાં કરજણ ઝોનમાં ધર્મેન્દ્ર પટેલ વિજેતા બન્યા છે. કોંગ્રેસ માત્ર એક બેઠક પર ચૂંટણી લડી હતી અને તે વાઘોડિયા બેઠક કોંગ્રેસે કબજે કરી છે, જ્યાં મહેન્દ્રસિંહ પરમારનો વિજય થયો છે. જ્યારે પાદરા બેઠક પર પણ વર્તમાન ધારાસભ્યના મનાતા ઉમેદવારનો પરાજય થયો છે અને પૂર્વ ધારાસભ્ય દીનુ મામાનો ટેકેદાર મનાતા ઉમેદવાર ચંદ્રેશ પટેલને વિજેતા જાહેર કરાયા છે. પરિણામ જાહેર થયા બાદ વિજેતાઓના સમર્થકો દ્વારા તેઓને જીતની શુભેચ્છાઓ, અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. મતગણતરીના પરિણામો સંદર્ભ અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
કાલે આપને જણાવ્યું એ પ્રમાણે કાલે ત્રણ જૂથનું વોટિંગ હતું. એ પૈકી આજે સવારે 11 વાગે રાબેતા મુજબ કાઉન્ટિંગ કરતા જે કરજણ ઝોન છે, કરજણ ઝોનમાં વિજેતા તરીકે ધર્મેન્દ્રભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ, વાઘોડિયા ઝોનમાં શ્રી મહેન્દ્રસિંહ શિવસિંહ પરમાર અને પાદરા ઝોનમાં શ્રી મહેશભાઈ બચુભાઈ પટેલને વિજેતા ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલ છે.